તાળી મિત્રો સો મળે, સાથી મિત્ર અનેક, જે સુખ દુઃખમાં પામીએ સો લાખનમાં એક. આજે ઓગસ્ટ મહિનાનો પ્રથમ રવિવાર એટલે કે મિત્રતા દિવસ, ફ્રેન્ડશિપ ડે. તો મિત્રો, આજે આપણે મિત્રતા દિવસનો ઇતિહાસ જાણવાનો પ્રયત્ન કરીએ. મિત્રતા દિવસની શરૂઆત ઈસવીસન 1958માં દક્ષિણ અમેરિકા ખંડના એક દેશ પેરાગ્વેથી શરૂઆત થઈ હતી. મિત્રો, 20મી જુલાઈ 1958ના રોજ ત્રણ ચાર મિત્રો ભેગા મળ્યા હોય છે. એમાં એક મિત્ર હોય છે ડોક્ટર રેમન આર્ટમિયા બ્રાકો. ફરીથી નામ બોલું છું, સાંભળી લેજો, ડોક્ટર રેમન આર્ટમિયા બ્રાકો. તે મિત્રો વચ્ચે એક પ્રસ્તાવ રજૂ કરે છે ને પ્રસ્તાવ હોય છે કે હવે આપણે દર વર્ષે મિત્રતા દિવસ ઉજવીશું. અને આ રીતે ઈસવીસન 1958થી વિશ્વમાં મિત્રતા દિવસ ઉજવવાની શરૂઆત થાય છે. સૌ પ્રથમ મિત્રતા દિવસનો ફેલાવો, શરૂઆતમાં મિત્રતા દિવસનો ફેલાવો ગ્રીટિંગ કાર્ડ્સના માધ્યમથી થયો. પછી મિત્રો, ઇન્ટરનેટ અને મોબાઈલના જમાનામાં ભારત, મલેશિયા અને બાંગ્લાદેશ જેવા દેશોએ મિત્રતા દિવસનો સૌથી વધુ ફેલાવો કર્યો. આપ જાણો જ છો કે દરેકના સ્ટેટસમાં આજે મિત્રતા દિવસનું સ્ટેટસ અવશ્ય હોય છે. ભારતના લોકોના મુખે બેસ્ટ મિત્રોની વાત આવે, પ્રિય મિત્રોની વાત આવે તો હંમેશા રામ હનુમાન, હંમેશા કૃષ્ણ સુદામાના જેવા મિત્રોની વાત યાદ કરે છે. અને જો કોઈ રાજકીય વિશ્લેષક હોય તો એ નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ જેવા મિત્રોની વાત કરે છે. તો મળીએ છે મિત્રો નવા જ આવા માહિતીસભર વિડીયો સાથે, અને આ વિડીયો આપના મિત્રને શેર કરવાની જવાબદારી આપની છે. Bye bye.